સુરેન્દ્રનગર વઢવાણ ચુડા વચ્ચે આવેલ વસતડી ગામનો પુલ ધરાશયી થયા બાદ જૈસે થે પરિસ્થિતિમાં લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. વસતડી ગામનો પુલ 9 મહિના પહેલા ડમ્પર પસાર થતાં ધરાશાયી થયો હતો, ત્યાં તેમના લોકો ફસાઈ ગયા હતા. પુલ ધરાશાયી થયા બાદ ભોગાવો નદીમાં કોઝવે આપવામાં આવ્યો હતો, પરંતુ પહેલા ચોમાસામાં કોઝવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે પરેશાની ભોગવવી પડે છે, હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોએ તંત્ર પાસે પુલ નવો બનાવવા માટે અને તાત્કાલિક કોઝવે 2.5 ફૂટ ઊંચો કરી ડામર કરવાની માંગ કરી છે.
વસ્તડી ગામનો સરપંચ, મારું નામ ગોયલ ઘનશ્યામસિંહ દોલુભા. અમે આરંભીમાં આજે ડાયવર્ઝન આપ્યું છે, બ્રિજ પડી ગયો પછી, તો એ ડાયવર્ઝન હાવ નબળી કક્ષાનું છે અને એને અધેર ઉપાડવું પડે. ઓછામાં ઓછું 3થી 2થી 3 ફૂટ તો અધેર ઉપાડવું જ પડશે, તો જ તેને ચોમાસામાં બહુ કપરી પરિસ્થિતિ થાય છે. આખા ગામની તથા 120 ગામના લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે. ગામમાં પણ ગટરો પણ તૂટી જાય, ડેમેજ થઈ જાય, કારણ કે ભારે વાહન બધા ગામમાંથી પસાર થાય. અને આરંભી વાળા ગામમાં કહે છે અમે નહીં કરવી, પંચાયતમાં આવી પંચાયત કઈ એટલી બધી સદ્ધર હોય નહીં કે ઈ કરી શકે કોઈ પણ બધું કઈ કામ.
હાલમાં જ પહેલા ચોમાસામાં જ પાણી આવી ગયો છે કોઝવે પર, શું કહેશો?
હા, કોઝવે ઉપર હવે પાણી આવી જવાની તૈયારીમાં છે. તમે જુઓ તો ઝડપથી ચોમાસું આવ્યું તો ઝડપથી નાખવાનું એમને કીધું. આપણે ફોન પણ અમે કરેલો હોય પણ કે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે અને આવી કરી દેશે, પુરાણ કરશે, પણ હજી કોઈ સુધી કઈ થયું નથી અને ચોમાસું આવી રહ્યું છે. તો કાલ વરસાદ પડે અને પરિસ્થિતિ કેવી થાય તમે જોઈ શકો છો. તો ઝડપથી આ કરવામાં આપણે કલેક્ટર સાહેબને પણ હું વિનંતી કરું છું કે ઝડપથી આનો ઓલું કરો.
વતની છું, એટલે કે રહેવાસી છું, કે હું આ છેલ્લા 10 મહિનાથી આ પુલ તૂટી ગયેલ છે, તો તેનું કોઈ ખાતમુહૂર્ત પણ થતું નથી અને કોઈ કામકાજ પણ આનું થતું નથી. અને આ કોઝવે બનાવેલ છે જે રફ રસ્તો કહેવાય, કે જે આમાં બાઇક લઈને નીકળીએ તો તેમાં પસાર થવામાં મુશ્કેલી પડે છે. જેથી કરીને અત્યારે ચોમાસું આવી ગયું છે તો પાણી હમણાં ઉપર આવી જાય છે, તો એના માટે કે આને અમારે જવાબદાર કોણ, તેના માટે કોઈ સારું કોઈ એમ કે અથવા બીજો કોઝવે અથવા એની ઉપર સારો ડામર પાથરી નવા સર રિપેર કરે તો એ અત્યારે અમારી માંગ છે.
બોલો.
વઢવાણ તાલુકાનું વસ્તડી ગામ, સુરેન્દ્રનગર ચુડાને જોડતો જે રસ્તો રહ્યો, આમથી ઠેઠ બોટાદ સુધીના ગામડા અહીંથી અવર જવર કરે છે. અત્યારે પુલ તૂટી ગયો, લગભગ 8થી 9 મહિના થયા, હજી પુલનું કામ ચાલુ નથી થયું. ડાયવર્ઝન આપ્યો છે, ડાયવર્ઝન આપ્યો તો એમાં ઢીસણ ઢીસણ ખાડા, બે બે મણના પાણા અને કાચી મેટલ પાથરીને ડાયવર્ઝન આપી દીધો છે અને હાલાકી પડે લોકોને અવર જવર કરવામાં. આ કરતા તો અમારા વાડીના રસ્તા સારા હોય, એ કરતા રસ્તો બહેતર છે.
હાલ આ ભોગાવાનું પાણી આવી ગયું છે, શું કહેશો?
હવે ચોમાસું નજીક છે, બરોબર, ચોમાસું આવી ગયું, ઉપરથી પાણી આવશે, ભોગાવો આવશે તો આ રસ્તો તૂટી જશે. આમાં 10-10 ફૂટ, 8-8 ફૂટ પાણી આવે છે, તો એ પાણી આવે એટલે આ રસ્તો તૂટી જશે તો ગામને ક્યાંથી અવર જવર કરવી?
લગભગ 9 માસ પહેલાં વસ્તડી નદી ઉપર જે આવેલો પુલ ધરાશય થયેલ છે, એના કારણે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ક્રોઝવે બનાવવામાં આવ્યો છે કાચી માટીનો, કે જે ખૂબ નીચો છે અને વરસાદનું પાણી અહીંથી અમારા ભોગાવાની અંદર, જે આ લીમડી ભોગાવા તરીકે ઓળખાય છે, ત્યાં લગભગ ચોટીલા સુધીનું પાણી 50 કિલોમીટરના વિસ્તારનું પાણી આવે છે અને સામાન્ય વરસાદ થાય તો પણ નદીમાં પાણી આવી જાય છે, બરાબર. તો આ જે ક્રોઝવે ખૂબ જ નીચો છે, તો એના કારણે પણ ઘણી બધી જાનહાની થવાનો પ્રશ્ન છે કે અહીંથી લગભગ 10થી 12 કે જે સ્કૂલ વાન નીકળે છે, બસ નીકળે છે અને અહીંથી 50થી 60 ગામના સાથે જોડાયેલો આ ક્રોઝવે છે કે જે ચુડા, રાણપુર, બોટાદ જિલ્લા સુધી અહીંના લોકો અવરજવર કરે છે. તો ક્રોઝવેની અંદર ઉપરવાસમાં કોઈ પાણી આવશે અને કોઈ બસ અથવા કોઈ શાળાની સ્કૂલ બસ ગરકાવ થશે પાણીમાં, તો કોઈ જાનહાની થશે તો એના માટે કોણ જવાબદાર? વારંવાર ગ્રામ લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, સરપંચશ્રી દ્વારા પણ વારંવાર લેખિત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ હજી સુધી પુલનું કોઈ ખાતમુહૂર્ત થયું નથી. હજી પુલ બનતા પણ એક વર્ષ લાગશે. તો આ ક્રોઝવે ઊંચો બનાવવામાં આવે અને પાકો બનાવવામાં આવે અને ઉપર ડામર પાથરવામાં આવે. જે આ કાચી માટી નાખવામાં આવી છે તો એના કારણે દરરોજના કેટલાય બાઇક સવારો સ્લીપ ખાઈ જાય છે, બરાબર. તો એના કારણે પણ ઘણું બધું લોકોને જાનહાની અથવા નુકસાન થવાના ઘણા બધા પ્રશ્નો સંભવિત છે. તો તંત્રને એક જ રજૂઆત છે અમારી કે જલ્દીમાં જલ્દી આ કોઝવે મજબૂત બનાવવામાં આવે. જ્યાં સુધી પુલનું ખાતમુહૂર્ત ન થાય અને પુલ પૂર્ણ ન થાય ત્યાં સુધી મજબૂત કોઝવેની અમારી માંગ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.